નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામના આયર જીવા સાથે બનેલી એક ઘટના વિશે. ગીરના ખોળામાંથી વિખૂટો પડી ગયેલો આ કનડો ડુંગરો, એની દક્ષિણે દાદરચો અને દાદરેચી નામના બે ડુંગરાની જુગલ જોડી ઊભી છે. એને અગ્નિ ખૂણે રાયડો અને રાયડી નામના ડુંગરા બેલડીએ બેસીને જાણે અહોરાત વિવાહ જ ઉજવ્યા કરે છે. એની છેડાછેડી જાણે કોદી છૂટતી જ નથી. આગે આગે ઘેડના કાંઠા માથે સૂરજ જ્યારે આથમતો હોય છે ત્યારે દરિયાના પાણી ઉપર છવાતા ઝળેડાટ અહીં કનડે ઊભેલા અહીં કોઈ કોઈ વાર નજરે દેખાય છે. એવો આ કનડો ડુંગરો. સોરઠની શુરવીર પદ્મણી હોથલ એક દિવસ એકલમલ બનીને બાપનું વેર વાળવા બાંભણિયા બાદશાહ ઉપર અહીંથી ચડી હતી. બાપની મરણ સજાય માથે આપેલા બોલ કોલ પળાય નહીં ત્યાં સુધી પરણવું નહીં એવા વ્રત ધરનારી હોથલે એ બોલ પાળીને અહીં કનડે આવી એ પુરુષના વેશ ઉતાર્યા હતા. વાંભ જેવડી લટો મોકળી મેલીને જે તળાવડીમાં હોથલ નાવા પડેલી તે તળાવડીની મૂળ જગ્યા પણ એ કનડાની ગોદમાં બતાવવામાં આવે છે, જેની પાળે ચડીને એક દિવસ ઓઢાએ હોથલ નિહાળી ચડી ચખાસર પાર, ઓઢે હોથલ ન્યારિયા બિછાઈ બેઠી વાર, પાણી માથે પદમણી. એ જ આ શંખાસર તળાવડીની પુરાયેલી જગ્યા અને એ જ આ ડુંગરો, જ્યાં છેવટે લુંબઝુમ વનરાયને આંગણે રણમે કીધો માંડવો, બિછાઈ દાડમ દ્રાખ, ઓઢો હોથલ પરણે જે સૂરજ પૂરી જ શાખ. દાડમ અને દ્રાક્ષના એ વેલ વળંબ્યા. માંડવામાં ઓઢાના ને હોથલના હથેવાળા મળ્યા. સોરઠની શુરી સુંદરીને કચ્છના વંકા મર્દ વચ્ચે છેડાછેડી બંધાણી અને ઈશ્વરની જમણી આંખ જેવા સૂરજે એ પરિણેતરમાં સાક્ષી પૂરી. એ જ શું આ કનડો ને એ જ શું આ સૂરજ? ઓઢા હોથલના ભોંયરા આજ કોઈ વખતભર વનસ્પતિમાં ગાયબ થયા બોલાય છે. માલધારીઓ માલ ચારતા ચારતા એવી એક વનરાઈ ઢાંકી જગ્યા પાસેથી નીકળે છે ત્યારે એ કોતરના ઊંડાણમાંથી પારેવાના ઘૂઘવાટ સાંભળીને તેઓના કાન ચમકે છે. ત્યાં કોઈક ઊંડું નવાણ હોવું જોઈએ, કોઈ અકળ અગમ થાનક ત્યાં ગારદ થઈ ગયું હશે. આવી આવી કલ્પના અડાવતા ગોવાળો કનડામાં ભમે છે. કઠિયારાના જોડેલ જોડેલા કરગઠિયા વીણતા વીણતા માહો માહે વાતો કરે છે કે હોથલ તો હજી કનડે જીવતી છે, એ મરે નહીં ભાઈ, એ તો દેવભૌમની પદ્મણી હતી. તે દિવસ કચ્છમાં ઓઢે એનું નામ જ પણ છતરાયું કર્યું. તેથી ચીઠિયું લખ્યું, યાર હોથલડે હથડે ઓઢા વાચ નિહાર અસાંજો નેડો એતરો. એમ છેલ્લા રામ રામની ચીઠી ઓઢા માથે લખીને એ હોથલ પદમણી પાછી અહીં કનડે આવેલી. પણ પછી તો ભૂંડું લાગે ભોંયરું, ખાવા ધાતી ખાટ, ઓઢા વણનું એકલું કનડે કેમ રેવાય? અહીં કનડામાં એનો જીવ જંપતો નહોતો.
તલખતી તલખતી પાણી બહાર મીન તલખે તેમ તલખતી હોથલ અહીં જ વસી છે. એકલીને અટુલી અહીં જ દિવસ વિતાવે છે. આયખાના તો અમરપટા લખ્યા છે એટલે મરાતું નથી. ઝૂરતી હશે કોક ભોંયરાની અંદર. એવી એવી વાતો કરીને આથમતે પોરે અંધારા ઉતરવાની વેળાએ ગોવાળ અને કબાડીઓ કનડેથી નીચા ઉતરે છે ને જાણે પોતાના મરેલા બેટા કે બાંધવોની ખાંભી ઉપર સિંદૂર ચડાવી રહી હોય તેવી અબોલ ઉદાસ અંધકારરૂપી કાળી કામળી ઓઢેલી કોઈ વિજોગણ મા બહેન સમી સંધ્યા પણ કનડે ઉતરી પડે છે. એવી એક સાંજે ટાણે સાંજને ટાણે દક્ષિણ દિશાએથી બે ઘોડેસવાર ડુંગરા ઉપર ચડ્યા આવે છે. ડુંગરના પેટાળે પડેલી લાંબી કેડીએથી બે ઘોડા ઠેઠ ટોચ ઉપર પહોંચે છે. ડુંગરા ઉપર કેમ જાણે કોઈ માનવી સૂતેલા હોય અને કેમ જાણે જરા જેટલા બોલાસથી પણ એની ઊંઘ ઉડી જશે એવી ચૂપકીદી રાખીને એક અસવારે પલાણ છાડ્યું અને બીજાની સામે પણ નાકે આંગળી મૂકી એ અબોલ રહેવાનો ઈશારો કર્યો. પગારમાં પગરખા છેટે ઉતારીને બેય જુવાનો ડુંગર ઉપરના એ પોળા ચોકની વચોવચ આવી ઊભા રહ્યા. સાગ, સીસમ, દૂધલો, દ્રામણ અને ખેરના ઝાડવાના અધ સુકેલા ઠૂંઠા એ ચોકને કાંઠે કાંઠે છૂટા છવાયા ઉભેલા છે. વચ્ચોવચ એક મોટું ને બળી જળી ગયા જેવું સાગનું ઝાડવું ઊભું છે. એ ઝાડના થડ ઉપર સિંદૂરના બે ત્રિશૂળ કાઢેલા છે. થડ પાસે બે પાવળિયા છે. તેના ઉપર પણ સિંદૂરનું એક એક ત્રિશૂળ આલેખ્યું છે. એ બે પાવળિયાની મોખરે એક, બે, ત્રણ, ચાર ને પાંચ લાંબી હારીઓમાં એંશીક જેટલી ખાંભીઓ ખોડેલી છે. પહેલી જ હારમાં જમણા હાથ તરફની પહેલી બે ખાંભીઓ ઉપર બબે ગોળ કુંડાળા કંડારેલા છે. બાય માણસના બે થાનેલાની નિશાનીઓ લાગે છે. બાકીની ખાંભીઓમાં કશું જ કોતરકામ નથી. જમીનમાં ખોડેલા સાદા પથરા જ છે. માત્ર એને સિંદૂર ચડાવ્યો છે. જાણે કોઈ ધરતીકમ થાપા આખો એક દાયરો ત્યાં બેઠો ધરતીમાં સમાયો હોય એવો દેખાવ લાગે છે. ભાઈ, હું ખાંભી જુવારી લઉં, તમે આ પાણકાના ઢગલા ઉપર બેસો. એટલું બોલીને બેમાંથી એક મોટી ઉંમરના ને મોટી મૂછોવાળા અસવારે એક ફૂટેલા નાળિયેરની રખડતી કાચલી ગોતી લીધી. અંદર દિવેલ પૂરીને વાટ પલાળી અને ખાંભીઓની ડાબી બાજુએ પાણકાઓની બનાવેલી આડશ વચ્ચે એનો દીવો પેટાવી પાઘડીનો છેડો અંતરવાસ એટલે કે ગળાની આસપાસ નાખી પાય લાગણ કર્યું. બીજી કાચલીમાં સિંદૂર પલાળીને ખાંભીઓ ઉપર લેપ કરવા લાગ્યો. કામ પૂરું કરીને જ્યારે એ ઉઠ્યો ત્યારે એની ચળકતી મોટી આંખોમાં બે આંસુડા હતા. પાઘડીને છેડે આંસુ લૂછી નાખીને એ પોતાના ભેરુને ડુંગરાની જમણી બાજુ લઈ ગયો.
આંગળી ચીંધીને એક ધાર બતાવી, પૂછ્યું, ઓલી ધારનું નામ શું જાણો છો? ના, એનું નામ તોપધાર. ત્યાં અમારા સામી તોપ ચડાવીને માંડેલી. તમારા સમી કોણે? જૂનાગઢના રાજે. ક્યારે? આજથી છેતાલીસ વર્ષ ઉપર, સંવંત ઓગણીસો ઓગણચાલીસની પોષ સુદ પાંચમે. તે દિવસ સૂરજ હજુ ઉગ્યો નહોતો, માણસો હજુ જાગ્યા નહોતા, પંખીડા બોલતા નહોતા અને અમારા મહિયાઓની કતલ ચાલી હતી. આ કનડો અમારા રાતા ચોળ લોહીની નિકોમાં નાયો હતો. અમારા નવસો મહિયા અહીં કનડે ચડીને એક મહિના સુધી રહેલા, તેમાંથી એંશીની કતલ થઈ ગઈ. શા માટે નવસો ચડેલા? બહાર વટે? ના ભાઈ, બહાર વટે નહીં, પણ રીસામણે, વગર હથિયારે. રાજ આપણો ધણી છે ને આપણને મનામણા કરશે એવી આશાએ. પણ મનામણાને સાટે તે કુવાડા ચાલ્યા. અમારા એંશી જણ ચૂપચાપ બેઠા બેઠા રામનું નામ લેતા કપાઈ ગયા. વાહ વાહ, શાબાશ મહિયા, ઊંચામાં ઊંચી રાજપૂતી એનું નામ. ત્યારે તો હવે મને એ આખી વાત કહો ભાઈ. એક ઢોરા ઉપર બે જણાએ બેઠક લીધી અને પછી મહિયા કોમના એ મોટી આંખોવાળા આધેડ ઉંમરના માણસે વાત આદરી. અમે મૂળ તો મારવાડના મેણા એટલે કે ભીણા રજપૂત, પછી અમે જે આણી મેર ઉતર્યા તે મહિયા કહેવાના. આજથી ત્રણસો સાડા ત્રણસો વર્ષ ઉપર અમારા વડવા ભીમા મહિયાએ એ મારવાડ ઉપરથી ઉતરતા ઉતરતા સોહામણી એ સોરઠ ભોમના સોનલા દીઠા. વાતો સાંભળી કે કાંઈ લોભામણો હાલાર દેશ છે. નીલા તટ મચ્છુ તણા, નીલી વાંકા નેર, એક રંગ આદમી પાણી વળેજો ફેર. એટલે કે મચ્છુ નદીના લીલા તટ, લીલુડી વાંકાનેરની ધરતી અને એક રંગીલા પ્રદેશના માનવી, એવો હાલાર દેશ છે. એ પ્રતાપ એના પાણીના છે. મચ્છુ કાંઠો અને મોરબી વચમાં વાંકાનેર, નર પટાદર નીપજે પાણી હંદો ફેર. એવા એક રંગીલા માનવીને પેદા કરનાર પાણીવળાની દિશાએ અમારા વડવા ભીમા મહિયાએ ઉચાળા ઉતાર્યા. મચ્છુ અને પતાળિયાઓ બે નદીનો જ્યાં સંગમ થાય છે તેને કાંઠે વાંકાનેર નામનું એક ગામડું વસાવ્યું. એક દિવસ ભીમા મહિયાની દોઢીએ આવીને એક બાઈ ઊભી રહી. હાથમાં બાળ તેડ્યું છે, આંખે આંસુ જરે છે, ભેળું રક્ષા કરનારું કોઈ નથી. ભીમે મહીએ પૂછ્યું, બેન કોણ છો તું? શીદ આવું થયું? તમે અહીં રામ રક્ષા છે, તારા દુઃખની વાત દિલ મોકળું મેલીને કહે. બા ભાઈ, મારા ધર્મના વીર, હું પડખેના જાડેજા રાજાની રાણી છું, પાટ ઠકરાણી છું, પણ અણમાનેતી છું. અમને બે શોક્યું નહીં, દેવે દીકરા દીધા, પણ મારું ફૂલ બે ઘડી વહેલું અવતર્યું, તેથી મારો બાળક ટીલાટ ઠર્યો ખરો કે નહીં? એટલે અપરમાં એને મરવા ફરે છે, મને કોઈ સંઘરે તેમ નથી. આજ મચ્છુને કાંઠે તમ જેવા રજપૂતનું બેસણું સાંભળીને તમારી ઓથ લેવા આવી છું. વાહ વાહ, મારા વડા ભાગ્ય, મારી બોન તું ભલે આવી. તારો જાડેજા રાજા કદીક કદીક બળ્યો હશે તો અમે કેદી પરોઠાના પગલા દીધા નથી. અમે રજપૂત છીએ. તું તારે અહીં સગી માનું પેટ સમજીને રહેજે. અહીં રાણીને આશરો અપાયાની વાત ફૂટીને ત્યાં પડખેના રાજમાંથી જાડેજો રાજા વાંકાનેર ભાંગવા માટે કટક લઈને ઉતર્યો. અમારા ગામને ફરતી ફોજ વીંટીને પડ્યો, કેમ કે ગઢ તો જીતાય તેવું નહોતું. રાતમાં ચાર આઠ મહિયા જુવાનોએ ભીમાની રજા લીધી. પૂછ્યું કે ફોગટની શીટ લડાઈ માંડવી, મૂળ ધણીને જ ઢોલિયા સોતો ઉપાડી આણીએ તો કેમ? તો તો રંગ રહી જાય બેટાઓ. ચોકીઓ ભેદીને ચાર મહિયાઓ રાજાના ડેરામાં ઉતર્યા. પોઢેલા રાજાને પલંગ સોતો ઉપાડી, દાંતોમાં ઉઘાડી, તરવારો પકડી, મચ્છુના ઊંડા પાણી વટાવીને ઢોલિયો દોઢીમાં હાજર કર્યો. રાજા તો હજી ભર નીંદરમાં જ છે. પ્રભાતે ભીમા મૈયાએ કસુંબો કાઢીને તૈયાર કર્યા. દાંતણને જારી હાજર રાખ્યા. મહેમાન જાગે તેની વાટ જોતા બેઠા. મહેમાને આંખો ઉઘાડી ત્યાં એક વર્તી ગાયો ગયો કે કાળના હાથમાં પડ્યો છું. જાડેજા રાજ, આ દાંતણ કરીને મોં પખાળો, કસુંબો ખોટી થાય એટલું કહીને એ ભીમા મહિયાએ અતિથિને દાંતણ કરાવ્યું. કસુંબો પાતી વેળા ફોડ પડાવ્યો કે રાજ, તમારા ઠકરાણા તો મારી ધર્મની બેન છે. ક્યાંય બચવાની બારી ન રહી ત્યારે મારા ઉચાળામાં એ રીસામણે આવી છે. હવે જો તમારે લડવું હોય તો અમે કટકા થઈ જવા તૈયાર છીએ, બાકી અમારા બેનને પાછા તમારા રાણીવાસમાં તો નહીં જ મોકલીએ. અમારો ભાણેજ અહીં જ રહેશે. અમે એને વાંકાનેર ગામ દઈએ છીએ. બોલો, તમે એને શું દો છો? રાજ રાજાએ પણ અનમાનીતીના દીકરાને પોતાની જમીન કાઢી દીધી. બેનને દીધેલું વાંકાનેર છોડીને મહિયા ચાલી નીકળ્યા. ત્યારથી વાંકાનેરનો રાજા મહિયાને મોસાળ તરીકે માનતો થયો. ભાઈ, આ કંડડાની કતલ થઈને તે પહેલા જુનાગઢ રાજ સાથે મહિયાની તકરાર ચાલતી હતી. ત્યારે વાંકાનેર રાજે અમને કહેરાવેલું કહેરાવેલું કે સિદ્ધ તકરારમાં ઉતરો છો, જુનાગઢ જાકારો ભણે તો અહીં આવતા રહ્યો, ત્રણ ગામ આપું, મારા તો તમે મોસાળ છો. પછી તો અમે રાજકોટના કુવાડમાં મહાલમાં થઈ જઈ વસ્યા. રાજકોટની ચાકરી કરી. થાનના ગોરખા ભગતે અમારા વડવા ભાણા મહિયાને સોણે આવી થાન પરગણું હાથ કરવાનો સંદેશો દીધો. અમે નાજા કરપડા નામના કાઠી પાસેથી એ થાન જીત્યું. વખત જાતા તો અમારા મહિયાના લોહી આયરના લોહી ભેળા ભળ્યા. એ શી રીતે? મહેમાને પૂછ્યું. તેથી અમારો વડવો ભાણ મહિયો ભરજોબન અવસ્થાએ ઘોડીએ ચડીએ ને ગામત્રે નીકળેલા. ગુંદા ગામને પાદર અષાઢ મહિનાના મોરલાએ ગળક દીધી, ત્યાં એની ઘોડીએ ઝબકીને ઠેક મારી. હરણ જેવી ઘોડી પંદર હાથ ઉપર જઈ પડી. ભાણ મહિયો તો પલાણ પરથી ડગ્યા નહીં, પણ એની પાગ એના માથા પરથી વિખાઈને નીચે પડી ગઈ. પાખ પાગ વિખાતા જ માથા ઉપરના પેનીડક મોવાળાનો ચોટલો છૂટી ગયો.
વિખરાયેલી જટાએ ઘોડીને પણ ઢાંકી દીધી. ચંદ્રમાને વાદળીઓ વીંટે એમ કાળી લટોએ ભાણ મહિયાનું મોઢું છાઈ દીધું. કૂવાને કાંઠે ટીબકિયાળી ચૂંદડીએ અને ભરત ભરેલે કાપડે બે પનિયારીઓ હેલ ભરીને હાલું હાલું થતી હતી. તે આ દેખાવ દેખીને થંભી ગઈ. ભાણ મૈયાનો ચોટલો સંકેલાણો, પાગ બંધાઈ ગઈ, ઘોડી પાદર વટાવી અણદીઠ થઈ. તોય બેમાંથી એક પનિયારી તો ખસતી જ નથી. એની આંખોની મીઠી મીઠી મીટ એ જ દિશામાં મંડાઈ ગઈ છે. માથે બેડું મેલ્યું છે, તેનો ભાર પણ ભૂલાણો. જાણે બાઈ કાગા નિંદ્રામાં ઘેરાણી. અંતે બીજી પનિયારી એને ઢંઢોળી, કાબા, હવે તો બેડાને ભારે માથાની ટાલ બળે છે હો, અને તમારે જો તમારી હેલ્થ પરબારી ત્યાં જ જઈને ઉતારવી હોય તો પછી મને ઘર ભેળી થવા દ્યો. તે વખતે તો પનિયારી છાનીમાની ભોજાઈ ભેગી ચાલી ગઈ, પણ ઘેર ગયે એને જંપ ન વળ્યો. ભોજાઈનું મેણું માથામાં ખટકતું હતું અને નજરમાં રૂડો અસવાર રમતો હતો. હૈયું ક્યારનું એની પાછળ પંથ કરી રહ્યું હતું. ઘરમાંથી માણસો આગા પાછા થયા એટલે પોતે હેલ્થ લઈને હેલ લઈને ચાલી. પાદરને એ જ કુવેથી પાણી ભર્યું અને હેલ માથે ઉપાડી કુવાડવા ગામને માર્ગે પડી. ગામમાં જઈને ભાણ મૈયાની ડેલીએ ઊભી રહી. માથે હેલને મોઢે મલીરનો ઘૂમટો, પગ ઉપર ઢળતી પડી છે. રાતી ચોળ જીમી. ભાણ મૈયો જોઈ રહ્યો. પાસવાનોને કહ્યો, પૂછો આ બાઈ કોણ છે અને શા કામે આવી છે? માણસો પૂછવા લાગ્યા. ઘૂમટાવાળીએ કહેરાવ્યું કે ભાણ મૈયાને કહો, હું ગુંદા ગામના આયર જીવા પટેલની દીકરી અને મારું નામ રાણદે, કુળની લાજ મરજાદ મેલીને આવી છું. માટે આજ કાં તો મૂછોનો વળ ઉતારી મૂછ નીચી કર ને કાં તો આ હેલને હાથ દે. ભાણ મૈયો ઘડીભર વિચારમાં પડી ગયો. આયરોના વેર માથે લઈ જીવવું વસમું હતું, પણ તેથી વસમું તો હતું મૂછ નીચી કરવાનું કામ. મૈયો થઈને મૂછનો વળ કેમ કરી ઉતારે? ઉઠીને એણે આયર કન્યાની હેલે હાથ દીધો. રૂપાળી રઢિયાળી અને શૂરવીરનું ઓઢણું ઓઢવા સગાવાલાના વિજોગ રહે સહેનારી રાણીબાઈ ગઢમાં ચાલી ગઈ. શા એના સોજા શીળ ઓરડાએ હસી ઉઠ્યા. બાઈના બાપ જીવા આયરને જાણ થઈ કે દીકરી મહિયા માથે મોહીને ગઈ. આયરનું ડીલ તપી હાલ્યું અને મૈયા ઉપર ડળકટક હાંકવા મન કર્યું. મૂછો મરડીને આયર બોલ્યો કે કુવાડવા ઉપર મીઠાના હળ જોડાવું તો હું આયર સાચો. આપા જીવા ડાયા ચારણો હતા, તેમણે શિખામણ દીધી, એમ કાંઈ મહિયો ગાંજો નહીં જાય અને પછી દેખાશે ભૂંડા, માટે હાથે કરીને માત્યમ ખોવા સીધ ચડો છો. પણ મહિયો શું એમ મારી દીકરીને રાખે? આપા, દીકરી ગઈ છે તો મૂછાળાને ને કોઈ નમૂછિયા ઉપર તો નહીં મોહીને? ના, ત્યારે મૈયાને સગો બનાવી લેને. અરે ભૂંડા, તારે તો ભડ વસીલો મળ્યો. એ રીતે રાણદે આયનો વસ્તાર મૈયા અને આયરના મોગા લોહી મેળથી શોભી ઉઠ્યો. રૂપને શુરાતન બેયના સરખા પાણી મૈયાના વંશને ચડવા લાગ્યા.
એ રાણદે આઈનો દેહ અમારા શેરગઢ ગામના ટીલાત અમરાભાઈના ગઢમાં જ પડ્યો. ભાઈ, હજી જાણે ગઈકાલની જ વાત. પણ તમે જુનાગઢ પંથકમાં ક્યાંથી આવ્યા? નવાબના તેડાવ્યા આવ્યા આવ્યા હતા ભાઈ. નવાબને એક કોર કાઠીની ભીંસ, બીજી કોર ચોરવાડ વેરાવળમાં રાયજાદા રજપૂતોનો દાબળે, ત્રીજી કોર બિલખાના ખાંડ ખાંડ ખાંડા ખખડાવે. એ સૌની આડા દેવા નવાબે મહિયા નોતર્યા. કાઠી અને રાયજાદાનો તાન ઝીલવાથી મૈયા ત્રણ વાર તો આવી આવીને પાછા કુવાડવે ગયા, પણ આખરે મૈયાના નાકા બંધાણા. કાઠીને રાયજાદાના જોર ભાંગ્યા. મૈયાને ચોવીસી મળી. શેરગઢ, અજાબ અને કણેરી જેવા અમારા મોટા પંથક બંધાણા. અમારું ટીલાત ખોરડું શેરગઢમાં વસવા લાગ્યું. આજ પણ અમારા આગેવાન ધારાભાઈના ગઢમાં થાન ભાંગ્યું તે દિવસના કાઠીસાઈ માળડા, ચંદરવા વગેરે મોજૂદ છે. અમારા ઘેર હઈ રહેતી. અમારા બે હજાર મહિયાના એક જ શ્વાસ. આજ તો એ વારા વહી ગયા. સમો પલટાઈ ગયો. કાયદા, કરારો અને કોર્ટોએ આમ ફરતા આંટા લઈ લીધા ને આઈ કનડે ડુંગરે અમારા ઢીમ ઢળી ગયા. હા હા, ઝટ એ વાત ઉપર આવો. અંધારા ઘેરાય છે ને આ ડુંગરાની ખાંભીઓ જાણે સજીવન થાય છે. મારું હૈયું સ્થિર રહેતું નથી. હું આ ધરતીને રોતી સાંભળું છું. કનડાની વાત કહો. સાંભળો ભાઈ, સંવત ઓગણીસો ઓગણચાલીસની સાલ સુધી મહિયો કરવેરા વિનાનો હતો. લીલા માથા ઉતારી આપનાર મહિયાને માથે લાગા નહોતા. પણ પછી તો નાગરોનો કારભાર જામ્યો અને મૈયા ઉપર રાજની ચીઠી ઉતરી કે કંઈક કર તો તમારા રાજને ભરવો જ પડશે. આવી તવાઈના જવાબમાં શેરગઢથી અમારા આગેવાન અમરાભાઈએ લખી મોકલ્યું કે મહિયાને નવા કર ન હોય, અમથી ખમાઈ નડી. તે વખતે મોહબ્બત ખાનજી ગાદીએ, કુંવર બહાદુર ખાનજી શાહ પર બાંધીને નોખા રહે. અમારા અમરાભાઈને તો બહાદુર ખાન ચીચા બાપુ કહીને બોલાવે ને અમરા મૈયાના એક દીકરાને પોતાની પાસે જ રાખે. એવા હેત ને એવી પ્રીત. એ બહાદુર ખાનજીએ અમરા મૈયાને કહીને મોકલ્યું કે ચીચા બાપુ, તમે શાહ પર આવો, આપણે વષ્ટી કરીએ. અમરો મૈયો ઘોડીએ ચડી શાહ પર ગયા. બહાદુર ખાનજીએ ઘણા ઘણા સમજાવ્યા, પણ ભાઈ સલાહ અવળી પડી ગઈ. પડખિયાએ અમરાભાઈને સમજાવી દીધા કે રાતમાં ને રાતમાં દીકરાને લઈ શેરગઢ ભેળા થઈ જાઓ, નકર ઠામ રહેશો. અમરો મયો દીકરાને લઈ ચોરી ચૂપકીથી ચાલ્યો ગયો. સવારે બહાદુર ખાનને ખબર પડી. એને પડખિયાએ ભંભેર્યો એટલે એને આ વાતની ખટક રહી. મોહબ્બત ખાનનો દેહ પડ્યો. બહાદુર ખાન તખ્ત પર આવ્યા પછી એના રદ હુકમ છૂટ્યા કે હા, મૈયા કર ન કબૂલે તો એના ખળા જપત. અમારા ખળા પર જપતી બેઠી, પણ માથા કઢા મૈયા તો ચોરી ચૂપીથી ખળા ખાવા લાગ્યા.
ફરી હુકમ છૂટ્યો કે એના ઘાસ ચારોળા જપત કરો. પછી તો અવધિ આવી રહી. ઢોર ઢાંકર ઉપર જે ગુજારો ચાલતો તે અટકી ગયો. માગશર મહિનાની મધરાતે અમે નીંદર કરતા હતા ત્યાં અમારા ચોરા પાસે એક સાંઢિયો ઝૂક્યો અને અસવારે ડેલી આવી અવાજ દીધો કે મૈયા ભાઈઓ જાગો, હવે ઊંઘવાનું ટાણું નથી રહ્યું. બે બાકડા જાગીને અમે પૂછ્યું, કેમ ભાઈ, ક્યાંનો સાંઢિયો? સાંઢિયો છે શેરગઢનો. અમરાભાઈ કહેરાવ્યું છે કે ઘેર ઘેરથી એક એક મૈયો પ્રાગટના દોરા ફૂટલે કનડા ડુંગરને માથે આવી પોગે. હું જાઉં છું, મારે આજ રાતોરાત જ આખી ચોવીસી ફરવી છે. પણ ભાઈ બારવટ કે રિહામણે? રિહામણે. હથિયાર હોય તે પણ ઘેર મેલીને નીકળજો. એટલું કહીને સાંડણી સવાર ઉપડતે પગલે ચાલી નીકળ્યો અને પ્રાગટના દોરા ફૂટતાની વાર તો કનડાને માર્ગે ઘોડા, સાંઢિયા, કાડા અને પાળાઓની કતાર બંધાઈ ગઈ. ચોવીસ ગામમાંથી નવસો મહિયા કનડે રિહામણે મળ્યા. અમારા મુખીને એક જ બોલે, અમે કટકા થઈ જનારા, અમે મહિયા તો અમારા સરદારના શબ્દ પર તોપે બંધાઈ જનારા. એક ઘર પણ પોતાનો જણ મોકલ્યા વિના ન રહ્યું. જ્યાં મોટો પુરુષ ન હોય તેનું શું? તે ઘરથી નાનો છોકરો આવે. તરસિંગડાવાળી બાઈઓએ ઘરમાં કોઈ પુરુષ નહોતો તે દસ વર્ષનો દીકરો મોકલ્યો હતો. એના ભેગી બે બહેનો આવી હતી, તે વાત સાચી? એ વાતમાં મોટો ભેદ છે, હું હમણાં જ કહું છું. નવસો મૈયા કનડે બેઠા. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ બેઠા જ રહ્યા. આસપાસ કાઠીનો મુલક, મધુવંતીને કાંઠે મેદરડાના હાંડા જેવા ગામડા. વસ્તીને અમારી ભે તો બહુ લાગી કે મૈયા ક્યાંક લૂંટી ખાશે. પણ અમારા મુખી અમરાભાઈએ કહી દીધું કે મહિયાના પેટનો હોય તે અહીં ભૂખ્યો મરી જાય પણ લૂંટફાટ ન કરે. એટલો બોલ બસ હતો. અમારા માએ ચોરી લૂંટ કરનારા હશે, અમારી મથરાવટી જ મેલી ગણાય. પણ કનડે તો અમે તપ તપવા મળ્યા હતા. ધણીની રામ દુવાલે લોપવામાં મહિયો મહાપાપ ગણતો હતો. અમે કનડા ઉપર પોષ મહિનાની ટાઢ વેઠતા અને ગાંઠનું ખીચડું ખાતા બેઠા. મનમાં આશા હતી કે હમણાં અમારો ધણી જુનાગઢથી ઉતરશે અને અમને મનામણા મેલશે. વસ્તીઓ આવવા પણ માંડી. રાજે અમને કહેરાવ્યું કે વિખાઈ જાઓ, કનડો છોડી દ્યો, પછી તમારો વિચાર કરશું. અમે જવાબ વાળ્યો કે મહિયા ધર્માદો નથી ખાતા, માથા દીધા બદલની જમીન ખાય છે. આમ માથે નવા લાગા ન હોય, બાકી તો ધણી છો, બધું આંચકી લ્યો ને. અમારે લુહ રહડામી થઈને રાજ સામી સમશેરું નથી ખેંચવી. એવે સમયે એક દિવસ મોણિયા ગામથી શામળોભાઈ નામે ચારણ ઉતર્યા.
મોણિયું એટલે તો આય નાગબાઈનું બેસણું અને નાગબાઈ તો મહિયાની ઈષ્ટ દેવી. નાગબાઈ ઉપર અમારી હાડોહાડની આસ્થા. એ ચારણીનું છોરું તે આ શામળોભાઈ. શામળાભાઈએ રાજવીને અમારી વચ્ચે વષ્ટીઓ લાવવા લઈ જવા માંડી. છેલ્લે દિવસ તો શામળોભાઈ અમને કસુંબા સાટું અઢી શેર અફીણ સોત આપી ગયા અને પોષ મહિનાની અજવાળી ચોથની રાત સુસવતી હતી ત્યારે શામળાભાઈએ આશાભર્યો સંદેશો આણ્યો કે વષ્ટી લઈને રાજના મોટા અમલદાર કાલે પ્રભાતે મનામણે પધારશે, માટે હથિયાર પડિયાર હોય તેટલા આગા પાછા કરી દેજો. હથિયાર? મોટા ચોટલાવાળા મહિયા જુવાનોની આંખો તાપણાને અજવાળે ચમકી ઉઠી. હથિયાર તો અમારા હાથમાંથી સરકારે સંવંત ઓગણીસો ને ઓગણત્રીસથી આંચકી લીધા છે. શામળાભાઈ, આકળા મનથાવ જુવાનો, શાણો સરદાર અમરો મહિયો બોલ્યો. અને શામળાભાઈ, હથિયાર હોય તોય આજ અમે વાપરવા નથી નીકળ્યા. આજે તો અમારે બેઠું બારવટું ખેડવું છે. આ ધણીની સામે કંઈ ઘાય હોય અને તું તો અમારે ગો સ્વરૂપ, તું ચારણ આડો ઊભો હો ત્યાં હત્યા ન હોય. ખુશીથી સરકારના સરદારો પધારે અને હથિયાર લેવા હોત તો અહીં કનડે શીત બેસત. ઘર છેટી છે. એક જુવાન નીકળ્યો. શું કરીએ ભાઈ, આજ અમારો મુખી એ અમને બ્રાહ્મણપણાનું ભણતર ભણાવે છે. મૈયા જુવાનો, ચારણે ખાતરી દીધી, હું તમને ઠાલો રૂડું મનાવતા નથી આવ્યો. રાજના પેટમાં કૂળ નથી દેખાતું. તમારા રિહામણા રાજને ભારે પડે તેવા છે. તમારે એક જ ડગલામાં ગર પડી છે, એટલે જ આજ રાજના મનામણા આવે છે. આજની રાત જંપીને ઊંઘજો. મહિના મહિનાના ઉજાગરા હતા. ભૂખ, ટાઢ અને તડકા ઘણા ઘણા વેક્યા હતા. ઘરના વિજોગ, ગરાસની ચિંતા અને મરવું કે મારવું તે વાતના વિચારો થકી મૈયા થાક્યા હતા. આજ નવસો એ જીવ જંપી ગયા. કાલ તો કનડેથી ઉતરીને ઘરને છાંયડે જાવું છે એવી ધરપત થકી મીઠી નીંદરે આંખો મળી ગઈ. ઘસઘસાટ નીંદર, પણ ત્યાં તો સૂરજની કોર ફૂટતા અમને સુતેલાને કોણે જગાડ્યા? મનામણાને મીઠે બોલે નહીં, પણ બંદૂકને સણસણાટે. આટલી સેના ક્યાંથી ઉમટી? કનડો ઘેરી લીધો. રાતમાં ને રાતમાં હજારો હથિયારવાળા ક્યાંથી ઉતર્યા? સંધવાડના સાંતીને કોસ છોડાવી છોડાવીને શું હજારને મોઢે સંધિ ઉતર્યા ઉતાર્યા? ઝબકેલા મૈયામાંથી કેટલાકને પોતાનો ધર્મ સૂજ્યો, તે સામી છાતી પાથરીને ઊભા રહ્યા ને બીજા દ્રશ્ય ભૂલીને ડુંગરેથી દોટ દેતા ઉતરી ગયા. એંશી ને ચાર ચોરાશી જવા મર્દો એક બોલ પણ બોલ્યા વિના ઊભા રહ્યા. એના લાંબા લાંબા ચોટલા જાલીને એક હારમાં બેસાડ્યા.
પછી માથા કાપ્યા, તરવારે નહીં હો, કુવાડે. એની આ ખાંભિયું ભાઈ, એ ખાંભિયું અમારે પૂજાના ઠેકાણા. ચોરાશી જણાએ જીવ દઈ જાણ્યા. અને ઓલી બે બાઈઓની ખાંભીઓ વિશે શું? હા, લોકો બોલે છે કે તરસિંગડાવાળા બાળ મહિયાને સાચવા બે બહેનો આવેલી. મહિના સુધી એ બે જુવાનડીઓ પોતાના બાળા ભાઈને વીંટીને બેસી રહી હતી. સાત ખોટો એક જ કલૈયા કુંવર જેવો એ ભાઈ હતો. કતલ ચાલતી હતી તે ટાણે અમારા ભાઈને મારશોમાં, ભલા થઈને મારશોમાં, એને સાથે અમને મારી નાખો એવી કાળી વરાશો નાખતી એ બહેનો એ બહેનોએ પોતાના ભાઈની કતલ કરનારની આડા દેહ દીધેલા એટલે એને પણ કાપેલી. પણ વળી કોઈક આ વાતને ખોટી ઠરાવે છે. મુખીઓ કહે છે કે એક મહિના સુધી કોઈ બાઈ માણસ અમારા સંઘમાં નહોતું, મુખીનો હુકમ જ નહોતો. તેમ છતાં ફોજવાળા વાતો કરે છે કે અમે જ્યારે કાપતા હતા ત્યારે એક નાની કુંવારકા એક રૂડા રૂપાળા બાળ મૈયાની આડા અંગ દઈને એ ઘા નાખતી હતી કે મારા ભાઈને ન મારો, મારા વીરને ન મારો, એને સાથે મને મારો. એને પણ અમે તો મારેલી. પછી ગાડામાં નાખીને અમે સૌના માથા લઈ જતા હતા ત્યારે પણ એક ગાડે એક આંગળીયાળી કુંવારકાનું શબ સૂતેલું દેખાતું હતું. દેહ પર જખમ નહોતો, રગતનો છાંટો નહોતો, પણ મરેલી પડી હતી. કોણ જાણે કેમ થયું, પણ જુનાગઢ પહોંચતા પહેલા એ શબ અલોપ થઈ ગયો. વોંકળો વળોટ્યા પછી અમે એની દેખી જ નહીં. આમ ગીસ્તવાળા વાતો કરતા હતા. કોણ હશે એ કુંવારકા? બીજી કોણ? આય નાગબાઈ. પાંચ મૈયા મરે ત્યાં આય પણ ભેળી મરે છે, વારે વારે મરે છે. બાપ મરી ન જાણ્યો એક શામળો ભાઈ ચારણ. ખૂટામણ હશે? ના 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 ના, હોય નહીં. કહેનારની જીભ કપાય. ચારણ છેતરાઈ ગયેલો, એ સમજ્યો નહીં. દગાની રમત એના કળિયામાં ન આવી એટલે એણે જોયું ને અમે કપાણા તો એણે મરવું તો હતું. હા, એણે મરવું તો હતું, પણ એને મરતા આવડ્યું નહીં. આખી ચારણ કોમે એને ફટકાર દીધો. તમે મહિયા આ વાતને કેવા દિલથી યાદ કરો છો? ઉજળા દિલથી. અમે જૂના વેર જગાડવા આ ખાંભીઓ નથી જવારતા. અમે તો જુવારી જુવારીને સંભાળીએ છીએ કે ખાનદાનીથી મોતને શી રીતે ભેટાય છે. અમે મરી જાણવાના પાઠ ભણીએ છીએ. બાકી વેર કેવા, કડવાશ કેવી, માનવી બિચારો કોણ માત્ર જે માનવી મત્ય ભૂલી જાય તેના ધોખા શા હોય? ખાંભીઓ અને ઇતિહાસની વાતો ઝેરવેર શીખવવા સાટું ન હોય. પછી રાજને માથે શું થયું? અમારી સૌ બાઈઓ રાજકોટ ગઈ, જઈને સરકારને જાણ દીધી. સરકારનું કમિશન બેઠું, કંઈક રમતો રમાણી. નવાબ ખા બસ સાલેહી હિન્દી અને બાપાલાલભાઈનો કારભાર તૂટ્યો. સરકારને ઠપકો મળ્યો. થોડીક તોપની સલામી કમી થઈને અમારા હક હક અખંડ રહ્યા. અમને એજન્સીની હકુમત હેઠળ લીધા. અમારે રાજને રૂપિયા એ પાંચ હજાર સાતસો એંસી ખરસ ભાગે આપવા ઠર્યા. ત્રણ વર્ષ પછી અમે રાજને કુલ સાઠ સાતીની જમીન કાઢી આપીને એ કરમાંથી મોકળા થયા અને પાછા જુનાગઢ રાજ્યની હકુમતમાં આવ્યા. આજ અમારા ઉપર લાગો નામ ન મળે. આ અમારી કથની કઈ થઈ. ભાઈ હાલો, હવે ચંદ્રમા ચડ્યો છે, શુરા શુરાપુરાને જાગવાની વેળા થઈ છે, હવે આપણે ઉતરી જઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો શેર કરો, શેર કરો. મળી આવી જ ઘટનાઓ આગળના વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.